નર્મદા નદી ડભોઈના ચાંદોદ નજીક નર્મદા નદી બંને કાંઠે વહેતી થઈ. સિઝનમાં પહેલીવાર નર્મદાજી બંને કાંઠે વહી. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતેથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું. તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થઈ. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 60 પગથિયા પાણીમાં જલમગ્ન થયા. ઉપરવાસમાં વ્યાપક વરસાદ વરસતા મધ્યપ્રદેશના ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર ડેમમાંથી સરદાર સરોવર બંધમાં છોડાયું છે પાણી. બપોરે 3 વાગે 4.36 લાખ ક્યુસેક પાણી નર્મદા ડેમમાંથી છોડાયું. છોડાયેલા પાણીના પરિણામે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા જળસ્તર વધ્યા. કાંઠા કિનારાના કરનાળી, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરાયા. નદી કિનારે અવરજવર નહીં કરવાની તંત્રની સૂચના. કાંઠા કિનારાના ગામો માટે જીવાદોરી સમાન નર્મદા નદી ચાંદોદ ખાતે સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થતા પંથકવાસીઓમાં આનંદ વ્યાપ્યો. નાવિકો, ખેડૂતો, બ્રાહ્મણો, શ્રદ્ધાળુઓ નર્મદાજીના નયનરમ્ય દ્રશ્ય જોઈ આનંદિત થયા.